મારા સાહેબ ને વિક્રમભાઈ, ભાઈ ભાઈ અનિલ, તારે નથી લેવાની?
લવ જ તો હું.
લઈ લે લઈ લે, હું બ્લોક પછી ઉતારો, પેલા આપણે શાની બાટી બોલાવી લઈ.
ચા પેલા પી લો.
તો પહેલી વાર તો એવી ફિલિંગ આવે છે કે જાણે આપણે મજૂરી કરતા, જો કે કોઈ દી કરી નથી જિંદગીમાં, પહેલી વાર એવું લાગે છે. મજાના સમોસા છે, મરસા છે, ચટણી બહુ સારું છે. મને સાહેબ હવે પેટ્રોલ પુરાઈ લે છે 50 રૂપિયાનું, પછી નીકળીએ આપણે. અજીતભાઈ કેમ ગયા? વિક્રમ, અજીતભાઈ ક્યાં ગયા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છે ફેમિલી. તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે ફેમિલી ને રામ રામ ડાયરાને. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે અત્યારે 12 ને આપણે જવું છે મહુવા, કારણ કે થોડું કામ છે એટલા માટે લેટ થઈ ગયું ને આજે. અને વાળ દાઢી મેળ આવે ને તો જાતો કરાવતો હું કોઈ ટાઈમ રહીને તો આજે. તો બુલેટ પડ્યું છે સામે, ખાવાની વાર છે ભાઈ, તમે બે ખાયો પછી મારો વારો આવે, ક્યાં સુધી મારો વારો ન આવે. તો મહુવા જવું છે, જમવાની તો વાર છે. જો આ થેલી લેવા છે, કારણ કે ઓલા ઉપરના નળિયા છે ને, નળિયા ઘટ્યા છે, તો લેવા જાવ તો કોઈ ખથોર એકાદો ભાઈ આવે પછી જાય. તો હું કોઈ દુકાનમાં ઘડીક બધું પેક કરીને પછી હું કહું જાઉં, વાર લાગશે એવું છે. અને જો ગાડી તડકે પડી છે ને, ગાડીથી ધોઈ મસ્ત ચકારા જેવી તૈયાર તો થઈ ગઈ છે કમ્પ્લીટ. પણ હવે હું કહું આને જો થેલી લેવા છે, કારણ કે કપડાં ન બગડે એટલે ઓલા ઉપરના નળિયા આવે ને 100 પીસના ઘટ્યા છે. તો ફટાફટ ટાઈમ નથી બગડો, જઈને પછી ફટાફટ આવતા રહી. બ્લોગ બને તો ઠીક છે, નકર કાંઈ લગભગ કેમ કે કડીયા અત્યારે કામ શરૂ છે એટલા માટે બ્લોગનું તો બહુ નક્કી નથી મોવામાં, કેમ કે બીજું કાંઈ કામે નથી, એક જ કામ છે. તો કાંઈ નહીં ફેમિલી, બનાવી રહેજો આપણા બ્લોગમાં. આપણી ચેનલ પર કંઈ ખાસ કરીને તો ચેનલ સબસ્ક્રાઈબ કર લાગો છો મોવાના આવી ગયેલા છે. તો જો મોવાથી આવી ગયા છે ને વસ્તુ લઈને જો તો નાસ્તો કરતા હતા, ભૂખ લાગી તો હું ને મારો ભાઈબંધ બે નાસ્તો કરવા મળ્યા છે. તો અહીંયા મસ્ત મજાનો નાસ્તો મળતો હતો, મેં કીધું હાલો ને આજે અહીંયા નાસ્તાને ટ્રાય કરી લઈ. જો મોવાથી આવતા હતા તડકાનું તો સુમસામ છે, અમારી સિવાય કોઈ નથી એવું લાગે. મસ્ત મજાના સમોસા છે, મરસા છે, ચટણીને બહુ સારું છે. મોઢાનું બાંધ્યું હતું જો આ ગરમીનું, મેં કીધું ને ઓલામાં કલર છે અને સામે પીળા છે નળિયા છે. અને હવે અત્યારે 2 વાગી ગયા છે તો નાસ્તો કરીને હું નીકળીએ. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, કારણ કે પાછું ફટાફટ દુકાને પહોંચી ઘરે 2 વાગી ગયા છે એટલે નળિયા ચડાવવાના છે, વાર લાગશે એવું થાય, થોડુંક મોડું થઈ જાય. અને જો આવી રીતનું કંઈક સમોસું છે, મસ્તીનો છે. તમારા ભાઈ બહેન અમે બે લેવા મળ્યા છીએ હવે અત્યારે. તો ફટાફટ ખાઈને પછી નીકળીએ દુકાને. તો બનાવી આપણા બ્લોગમાં. અને ગાડી તડકાની પડી છે જો, ને અમારા ભાદરો છે અમારું, ત્યારે સુમસામ છે, તડકાનું કોઈ નથી અહીંયા અત્યારે અમારે સિવાય એવું છે. હાલો તો આપણે નાસ્તો કરી ફટાફટ. મોવાથી તો ક્યારનો આવી ગયો, પણ પછી અહીં કામમાં ને કામમાં હતો એવું થઈ ગયું હતું, એટલે મોડું થઈ ગયું હતું. મોવાથી જ નગર ક્યારનો આવી ગયો હતો. જો અત્યારે પાણી પાણી ભરી લી, પાણીની ઉપર દેવા જવાનું છે એટલે. અને અંદર અહીંયા નળિયા હતા એ બધા વેવીને ખાના મૂકી દો ઘડી.
નાસ્તો આપણે પહેલી વાર આપણે શું કહેવાય દાડીએ બની ગયા છે. જો કેવો હાલ થઈ ગયો સાવ. પહેલી વાર એવું લાગે કે આપણે દાડી કરી છે એવું લાગે. તો દાડીએ જેવો લુક થઈ ગયો છે, માથે રૂમાલ બાંધી દીધો છે ને પાણીની બરણી ભરવા જતો હતો ને પછી જવું છે દુકાને, પણ હજી વાર લાગશે કેમ કે જો માથે રૂમાલ બાંધી દીધો છે, કેમ કે આ છે કામ શરૂ છે. તો મેં કીધું હાલને હું આજ થોડુંક મારું યોગદાન દઈ દઉં, યોગદાન એટલે તો પાણીની બરણી ભરવા આવી છે, કેમ કે કામ શરૂ છે એટલા માટે પછી મારે અહીંયા ઊભા રહેવું પડશે ઘડીક. એટલે હું હાલે પાણીની બરણી ભર. 2 વાગ્યાનો આવી ગયો તો મોવાથી, જો ને ગાડી અહીં મૂકી દીધું હતું બુલેટ. 2 વાગ્યાનો હું તો આવી ગયો હતો, પણ પછી અહીંયા કાંઈ કોઈ ઉપર હતું નહીં, અહીંયા કામ કર્યું એટલે મારે ઘડીક રહેવું પડ્યું. તો પહેલી વાર તો એવી ફિલિંગ આવે છે કે જાણે આપણે મજૂરી કરતા, જો કે કોઈ દી કરી નથી જિંદગીમાં, પહેલી વાર એવું લાગે છે. બુલેટ લઈ ગયો હતો, બુલેટને તો એમ મસ્તીનું મૂકી દીધું, એની નીચે જો ભાઈ હોઈ ગયા છે, ઉજાગરો હશે રાતે, પણ આમાં હેઠે હોઈ જાય ખબર ન પડે એવું છે. ને આ જો માથે જાય છે પાણીનું ભરવા આવ્યો હતો એટલે હું હાલ નહીં પાણી ભરતા હું બ્લોક બનાવતો એ બે કામ થઈ જાય. ને દીદાર જોવો તો આપણે કાંઈ ઘટે નહીં એવા દીદાર થઈ ગયેલા છે. ગાડી પડી છે અહીંયા અને હવે જવું છે ઉપર, અહીંયા કામ શરૂ છે અહીંયા નળિયાનું અહીંયા. તો તમને ઉપર જઈ કામ બામ કરી અને પછી મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી, હાવ ચાર્જિંગ એ ઓછું છે મોબાઈલમાં, હાવ અત્યારે 5-7% ચાર્જિંગ છે, કદાચ બહુ ઝાઝું ચાર્જિંગ નથી. પહેલાં તો દુકાને જઈને ચાર્જિંગમાં મૂકવું તો હાવ ચાર્જિંગ નથી, મોવા ગયો હતો એટલે મૂક્યું જ નહોતું મેં ચાર્જિંગ. પકો આવી ગયો છે નિશાળેથી હવે. પકા કેમ મોડો થઈ ગયો? પાક ખાવો ભરી ગયો નિશાળે, તને ખાવા નથી દેતા? અહીંયા ટિફિન તો લઈને જાશો હાથમાં. <laughs> વેલા આવી આવ્યો આજ. હા ના આવજો પાછો. હા એમ મોડેથી હો, તો વાંધો નહીં. હા તું શું કરી દે, આમ આમ કહી દે. હા એમ. તો ઉપર કામ શરૂ છે ને 4:30 થઈ ગયા છે ને હવે મારે નીકળવું છે દુકાને. જો જો દુકાનેથી ઘરે આવી ગયા છે. હું ને દુધાને લેતો હતો, દુધાને હારે લેવા પાણી બટવા ઉપર નથી જવા હેઠળ ઉપર જવા તો નળિયા પણ છોટી ગયો લાવ્યો હતો એટલે. આ ને આ વેજ આવે ને ખોટે ખોટે એટલે બધું અહીંયા. તું તો હેઠો જ રહે, તું હોય તો ન મજા. તો જો દુકાનેથી પાણીની બોટલ ભરવા માટે હું ને દૂધો બે આવી ગયા. કેમ દુધા? નકર તો દુધાને ઘરેથી જ ભરી આવો, પણ હું કાલને ઘરે જતો હોઉં. પાણીની બોટલ ટીંગાડી દીધી છે. દુધા હાલે લઈ લે.
વાહ. તો હાલો, હવે રાતે તો મેળ આવશે તો બગદાણા જવાનું છે, એટલે બહુ કંઈ નક્કી નથી ખાસ. તો અત્યારે તો આપણે નીકળીએ, 6:30 થઈ ગયા છે, મોડું થઈ ગયું છે. તો આપણે મળીએ દુકાને જઈને. આપણી ચેનલ પર નવા આવ્યા ખાસ કરીને તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બેલ આઇકન પ્રેસ કરજો. બ્લોગ પૂરો કરી કંઈ નક્કી નહીં, અત્યારે કરી નાખીએ કે પછી કરી કે બગદાણા જઈને કરી, પણ તમે ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. હાલો તો હવે નીકળીએ ફટાફટ દુકાને. તો અત્યારે ફેમિલી જો અત્યારે અમે બગદાણા આવી ગયા છે.
એમાંથી મજા આવે.
રાતનો નજારો બહુ કંઈક મસ્ત છે. આજે છે પૂનમ, તો આપણે તો અચાનકથી આવવાનું નક્કી હતું એટલે બહુ કાંઈ તૈયાર પર કંઈ ખાસ થયા નથી. તો અહીંયા જો બધા મારા મિત્ર હારે આવ્યા છે ને જો એ બધા ફોટોશૂટ કરે છે ને હું બ્લોગમાં બતાવું તો અહીંયા ફોટોશૂટ કરે છે ભાઈ, મસ્ત મજાના છે એ બધા આવ્યા છે ને. અમારા અજીતભાઈ આમ વી ગયા છે વીડિયો બનાવે. અજીતભાઈ ક્યાં વી ગયા? અનિલ, હા ભાઈ તમે ફોટા પાડી લેજો.
ફોટા પેલા ફોટા પાડી લેવા.
અજીતભાઈ ક્યાં વી ગયા?
એ દર્શન કરવા વયા જશે.
અજીતભાઈ દર્શન કરવા ગયા છે અને બહુ કઈ ખાસ તૈયાર થયા નથી.
દર્શન કરવા ન જાય.
આપણે ભાઈ મોટો મોટો ધોઈએ. હાલો ને અજીતભાઈ તો ગયા હાલો.
હાલો મોટો મોટો ધોઈ આવી.
હા, હાથ પગ ધોઈ આવી અને પછી જઈએ મંદિરે દર્શન કરવા માટે. અજીતભાઈ, એ અજીતભાઈ આમ દર્શન કરે તો આમ જાય છે. કાંઈ વાંધો ને, બહુ બ્લોગ બહુ આપણે લાંબો નથી કરવાનો. સાહેબ ગયા ત્યાં સાફ સફાઈ શરૂ છે ભાઈ. આ બાજુ એ ને
અહીંયા સાફ સફાઈ શરૂ.
આ બાજુ એ આવો, સાફ સફાઈ શરૂ છે. અહીંયા બધા સાફ સફાઈ કરે છે અત્યારે. હા ભાઈ મસ્ત મજાનું કામ કરે છે સાફ સફાઈનું. અજીતભાઈ ક્યાં વયા ગયા? વિક્રમ, અજીતભાઈ ક્યાં ગયા?
અજીતભાઈ આવે છે.
વાહ, વિક્રમભાઈ ના ખર્ચે જો ચા પીવાની છે. અનિલ મૂકવા નથી થતી, લાવો લાવો હાલો.
હા હો. લઈ લો લઈ લો.
વિક્રમભાઈ ના ખર્ચે પૈસા નથી જોતા, સાની મોજ. હા એમ જો સાહેબ, જો મારા સાહેબ ને વિક્રમભાઈ ભાઈ ભાઈ. અનિલ તારે નથી લેવાની?
લાવો તો હું
લઈ લે લઈ લે, હું બ્લોક પછી ઉતારો. પેલા આપણે સાની બાટી બોલાવી લઈ.
ચા પેલા પી લો.
તો જો મારા વાલા હવે અમે નીકળવું છે ઘરે, કારણ કે મોડું થઈ ગયું છે બહુ. તો આજે બ્લોગ અમે લાંબો નથી કર્યો, કારણ કે બગદાણા બ્લોગ લાંબો કરો તો ખૂટ જ નહીં, એટલો બધો બ્લોગ બહુ વાર લાગી જાય. ને હવે જો અમે પેટ્રોલ પુરાવ્યું છે, પેટ્રોલ બેટ્રોલ પુરાવીને પછી નીકળીએ છીએ. જો અહીંયા બધા પેટ્રોલ પુરાવે છે, આપણા મિત્રો બધા ગાડીઓ લઈ અને હું કહું હાલે આજે બ્લોગ બનાવી નાખીએ અહીંયા અંદર અને પછી જાય, કેમ કે અહીંયા પછી થોડુંક ટ્રાફિક અંધારું બધું એવું હતું એટલે છે. અને હવે મોડું થઈ જાય તો આપણે ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતો અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો આપણે બ્લોગ પૂરો કરવો છે. તો જય Bapa sitaram, બજરંગદાસ વાળા બાપા. અને બસ આપણે જઈએ છીએ હવે ઘરે. તો મળીએ આવવાના બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. આ ભાઈ જો અમારા ડ્રાઈવર છે આ રાખેલા, હા જો આ ટીલા પીલા કરી નાખેલા છે એટલે બધા તમ વિક્રમભાઈ અને કેમેરામેન અમારા અનિલભાઈ. તો કઈ નહીં, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ને સાહેબ હવે પેટ્રોલ પુરાઈ લઈ છે 50 રૂપિયાનું, પછી નીકળીએ આપણે.